આજે ઐતિહાસિક દિવસ છે. આજે મારું વિસાવદર વિધાનસભાના ઉમેદવાર તરીકેનું ફોર્મ ભરવાના દિવસે સૌપ્રથમ મેં મારા પત્ની સાથે મોણિયા ગામે આઈ નાગબાઈ માના આશીર્વાદ મેળવ્યા. આ વિસ્તારના હજારો ખેડૂતો, ખેતમજૂરો, રત્ન કલાકારો, પશુપાલકો, ગરીબ માણસો બધાય સ્વયંભૂ ખૂબ મોટી સંખ્યામાં વિસાવદરની બજારમાં ઉપસ્થિત રહી હજારો લોકોએ જન આશીર્વાદ યાત્રાના માધ્યમથી મને આશીર્વાદ આપ્યા અને એ આશીર્વાદ લઈને, માતાજીના આશીર્વાદ લઈને, જનતાના આશીર્વાદ લઈને અને અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજી, મુખ્યમંત્રી શ્રી ભગવંત માન સાહેબ, અમારા ઈસુદાનભાઈ ગઢવી વગેરે નેતાઓની પ્રેરક ઉપસ્થિતિમાં આજે મેં ઉમેદવારી પત્રક ભર્યું છે. આજે ખૂબ ઉત્સાહનો, ખુશીનો, ઉર્જાનો અને ઇતિહાસ રચવાનો આ દિવસ છે, કેમ કે વિસાવદરની જનતા ઇતિહાસ રચવા માટે જાણીતી છે. છેલ્લા કેટલાય વર્ષોથી ભાજપને ચૂંટણી જીતવા પણ નથી દેતા. આ વિધાનસભાએ મુખ્યમંત્રી પણ બનાવ્યા છે. આ વિધાનસભાએ ખાનખાના લોકોને ચૂંટણી પણ હરાવવાનો ઇતિહાસ રચ્યો છે. ત્યારે ફરી એક વખત વિસાવદર વિધાનસભાથી ચૂંટણી રચાય એવા ઐતિહાસિક દિવસે મેં ફોર્મ ભર્યું છે. હું ખૂબ ખુશ છું. મને ખૂબ આશા છે કે જે હજારો લોકો આજે મને આશીર્વાદ આપવા માટે યાત્રામાં આવ્યા હતા, એ હજારો લોકો મતદાનના દિવસે મતદાન કરીને ફરીવાર મને આશીર્વાદ આપશે અને જનતાનો અવાજ વિધાનસભા સુધી પહોંચાડવાની તક આપશે.